કુકરી ગેંગ વિરુદ્ધ ઉત્તરાયણ પોલીસમાં ફરિયાદ નોંધાઈ હતી. પોલીસે કુખ્યાત મનીષ કુકરી ગેંગના કિરીટ માવાણી ધરપકડ પણ કરી છે. અત્રે ઉલ્લેખનીય છે કે આ કુખ્યાત મનીષ કુકરી ગેંગના કિરીટ માવાણી વિરુદ્ધ SURAT, અમદાવાદ સહિતના અઢાર જેટલા ગુનાઓ નોંધાઈ ચૂક્યા છે. સુરતમાં પુણાની અક્ષરધામ સોસાયટીમાં અનંતા ઇમ્પેક્સના નામ પર સાડી જોબ વર્કનું કામ કરતા પિયુષ દિનેશ માવાણી મોટા વરાછા અને મૂળ ચોંઢાના હોય, ત્રણ દિવસ પહેલા રાત્રે નવ વાગે ગોપીન ગામ રોડ ઉપર પોતાની હેરિયર કાર લઈ પસાર થતા હતા. રસ્તામાં નંબર વગરની સ્કોડા કારને અડી જતા સામાન્ય સ્ક્રેચ પડ્યા, જેમાંથી છ વ્યક્તિઓ ઉતરીને પિયુષભાઈ સાથે ગાળાગાળી કરવા લાગ્યા. જોકે ભૂલથી અડી ગઈ છે એવું કહેતા સ્કોડા ચાલકે તું મને ઓળખે છે, હું કોણ છું, મારું નામ કિરીટ માવાણી છે કહીને બેથી ત્રણ તમાચા ઝીકીને નુકસાનીનો ખર્ચ માંગ્યો. જોકે પોતાના મિત્રને ફોન કરવા જતા ફરીથી તેને કહી દે કે હું કિરીટ માવાણી રામકુવાડના માણસો છું અને તારું જ કારમાં અપહરણ કરી લઈ જાઉં છું, મિત્રને બે લાખ રૂપિયા આપવા પડશે એમ પણ કહ્યું. જેથી પિયુષે તેના મિત્ર હસમુખ સુતરિયાને ફોન કરી બે લાખની માંગણી કરી, પરંતુ પચાસ હજારની વ્યવસ્થા કરશે એવું કહ્યું હતું. જોકે હસમુખ અને ગાડી લેવેચનો ધંધો કરતા આશીષ વિરાણીએ પિયુષને છોડી દેવા પણ કહ્યું, પરંતુ કિરીટે ફરીથી બીજા પચાસ હજાર માંગ્યા હતા. હસમુખે બીજા ઓગણીસ હજારની વ્યવસ્થા કરી આપતા પરત સીમાડા નાકા પર આવીને પડાવી લીધા અને ફોનમાં કોણ કાર રિપેરિંગ કરવાનું કહેતો હતો એમ કહી આશીષ વિરાણીને માર પણ માર્યો. જોકે પિયુષ અને હસમુખ બચાવવા જતા તેમને પણ માર માર્યું અને ભાગી ગયા. કિરીટ રામકુ ઠુમ્મર દેસાઈ વડોદરિયા અને કથિરિયાએ આશીષનું અપહરણ કરી સોનાની વીંટી ત્રીસ હજારની લૂંટી લીધી. પિયુષને પેટમાં દુખાવો થતા હોવાથી સવજી કોરટ બ્રિજ નજીક દુકાનના ઓટલા પર બેઠા બેઠા ત્યાં સૂઈ ગયો હોય, જ્યાં પોલીસને જાણ કરતા પોલીસ પહોંચી ગઈ હતી. પોલીસની બાઇકને ટક્કર મારી કાર પૂર ઝડપે હંકારી વરાછા એકે રોડની સરસ્વતી શાળા પાસે આશીષને ઉતારી દઈ હેરિયર કાર પરત આપી કિરીટ સહિત છ વ્યક્તિઓ ભાગી છૂટ્યા હતા.
જી સાહેબ, કઈ વેપારીનું અપહરણ કરવામાં આવ્યું હતું, ત્યારબાદ રૂપિયા પડાવવામાં કોણ છે આ અપહરણકર્તા અને કેટલા અપહરણકર્તાની ધરપકડ થઈ છે?
જી, તારીખ બાર એકના રોજ સાંજના રાત્રિના દસેક વાગ્યાની આસપાસ ફરિયાદી પિયુષ દિનેશભાઈ માવાણી જે પોતાની હેરિયર કાર લઈને આવતા હતા અને એ સમય દરમિયાન આરોપી કિરીટ માવાણી અને એના અન્ય મિત્રો સાથે મળીને સ્કોડા કારમાં હતા, તો પાછળથી ગાડી અડી જવાથી આ આરોપી કિરીટ માવાણી કે ભાઈ મારી ગાડીને નુકસાન થયું છે, તમારે ખર્ચો આપવો પડશે એમ કરીને ફરિયાદીની હેરિયર ગાડીમાં કિરીટ માવાણી અને અન્ય ત્રણ ઈસમો બેસી ગયેલા અને ફરિયાદીને કીધું કે તારે જો સમાધાન કરવું હોય તો મને બે લાખ રૂપિયા આપવા પડશે, ખર્ચો મારે વધારે છે એમ કરીને એની ગાડીમાં બેસીને એને ગાડી આખા સિટીમાં ફરતા રહ્યા, કાપોદરાથી લઈ સરથાણા ઉત્તરાયણ વિસ્તારમાં. અને પછી ફરિયાદીએ એના મિત્રને ફોન કરીને કીધું કે મારે કે ગાડી અડી ગઈ છે, મારે આનું સમાધાન કરવાનું છે, મને પૈસાની સગવડ જોઈએ એમ કરીને પ્રથમ પચાસ હજાર રૂપિયા લઈને આપ્યા અને જે મિત્ર પચાસ હજાર રૂપિયા લઈને આવ્યો હતો એને પણ આ આરોપીએ હેરિયર ગાડીમાં બેસાડી લીધો, એમની સાથે મારઝૂડ કરી હતી અને કે બીજા પાછા રૂપિયા દેવા પડશે એવી ધાક ધમકી આપી બીજા ઓગણીસ હજાર રૂપિયા ફરીથી મેળવ્યા લોકોએ. અને એ સમય દરમિયાન આ આરોપી ફરિયાદીની હેરિયર ગાડીમાં ફરિયાદી અને પેલા સહાયકને લઈને ઉત્તરાયણ વિસ્તારમાં અને કાપોદ્રા વિસ્તારમાં તેમજ સરથાણા વિસ્તારમાં ફરતા રહ્યા અને પછી પૈસા મળી ગયા બાદ એ લોકોએ આ હેરિયર ગાડીમાંથી ઉતરી ગયા અને કીધું કે જાઓ, હવે તમારે જે કરવું એ કરજો, અને એમ કરીને જતા રહ્યા. અને આ બાબતે ફરિયાદી પ્રથમ સરથાણા પોલીસ જઈને મળ્યા હતા અને ત્યાંથી એવું જણાવ્યું કે ભાઈ, આ બનાવ જે છે ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં છે. એટલે સવારે અહીંયા પોલીસ સ્ટેશન આવતા ફરિયાદીની વિગતવારની ફરિયાદ લેવામાં આવેલી છે અને આ કામે મુખ્ય આરોપી કિરીટ માવાણી એને પકડી લેવામાં આવ્યો છે. નામદાર કોર્ટમાં રજૂ કરી એના ત્રણ દિવસના કસ્ટડી રિમાન્ડ મેળવ્યા છે. આ કિરીટ માવાણી ભૂતકાળમાં મનીષ કુકરી ગેંગનો એક સભ્ય હતો એવું માહિતી જાણવા મળેલ હતી.
સાહેબ, કોઈ ગુનાહિત ઇતિહાસ છે એના?
જી, આ કિરીટ માવાણી ઉપર અઢારથી વધુ જેટલા ગુના દાખલ થયેલા છે. સરથાણા, કાપોદ્રા, ઉત્તરાયણમાં જ ગયા વર્ષે પણ એક ગુનો દાખલ કરવામાં આવ્યો છે. તે સિવાય અમદાવાદ, અલગ અલગ જગ્યાએ આના ઘણા ગુના દાખલ છે.
સાહેબ, આ આરોપી છે જ્યારે પોલીસ પકડવા ગઈ ત્યારે પોલીસની ગાડીને બી ટક્કર મારી હતી.
એટલે એ ટક્કર મારી કે એવું નહીં, પણ પોલીસની ગાડીને સાઈડ પરથી નીકળી ગયું એવું જણાવે છે.
Bureau report, Channel Eye Witness.